અમારા વાર્ષિક પંચોતેર લાખ રૂપિયા જેટલું દૂધ જાય છે. સત્તર લાખ જેટલો ભાવ ફેરાયો હતો. ચાર લાખ રૂપિયાનું ખાતર વેચ્યું હતું. એક એક ટંકનું પચીસ પચીસ લીટરે દૂધ આલ્યું છે. અમારા પાસે ચાર ગાયો.
દલપુર ગામના પશુપાલક પ્રકાશભાઈ અને તેમના બે ભાઈઓ સુરેશભાઈ અને મહેશભાઈ મળીને સંયુક્ત રીતે પશુપાલન કરે છે. જેમાં તેમની પાસે ગાયો ભેંસો મળીને કુલ એંસી જેટલા પશુઓ છે, જેનું પાંચસો લીટર જેટલું દૂધ તેઓ તેમની દૂધ મંડળીમાં ભરે છે. આ પશુપાલક પાસે એવી ચાર ગાયો છે જે એક સમયનું પચીસ લીટર જેટલું દૂધ આપે છે અને આ ચાર ગાયોની કિંમત એક લાખ પચાસ હજારથી બે લાખ વીસ હજાર સુધીની છે. આ ગાયો તેઓ પંજાબના પશુપાલકોની મુલાકાત બાદ પંજાબથી લાવ્યા હતા. તેમના અનુભવ પ્રમાણે પશુઓને ઘઉંનું ભૂસું ખવડાવવા કરતાં સાયલેજ ઘાસ ખવડાવવામાં આવે તો સસ્તું પડે છે અને ગાયોના દૂધના પ્રમાણમાં પણ વધારો થઈ શકે છે.
લગભગ ત્રીસ વર્ષથી પશુપાલન કરીએ છીએ. પહેલાં અમારા પાસે ભેંસો હતી પિસ્તાલીસ, અત્યારે દસ ભેંસો રાખી, બાકીની ગાયો છે. અત્યારે લગભગ સિત્તેર જેવી ગાયો છે, દસ જેવી ભેંસો. ભાવ ફેરાયો હતો, ચાર લાખ રૂપિયાનું ખાતર વેચ્યું હતું. અને આમાં ત્રણ ભાઈઓનું કોઈ ફાર્મ છે, માધવ ફાર્મ. એમાં કોડ અલગ અલગ જાય છે ત્રણોના. અને દોણમાં મકાઈ ભર્યો, ઘઉંની ભૂસી, એ બધું અમે એમ કપાલો કરીને બધું ખવડાવીએ છીએ. સારી ઓલાદની ગાયો અમે લાયા છીએ. અત્યારે એક એક ટંકનું પચીસ પચીસ લીટરે દૂધ આલ્યું છે. અમારા પાસે ચાર ગાયો, બાકીની સોળ સોળ લીટર, પંદર લીટર. અને અમે કોઈ વાછરી પહેલાં તૈયાર કરતા નહોતા, પણ અમે એમ લાગ્યું કે ભાઈ બે લાખની ગાય લેવી એના કરતાં વાછરી તૈયાર કરવી. આ ખાલી વીસ દિવસની વાછરી અમે એક તોથી પંજાબથી જે ગાય લાવ્યા હતા એનું બ્રીડ જોઈને અમે તૈયાર કરી છે. એ હારામાં હારી લાગી અમોની. તો જો વાછરી તૈયાર કરીએ તો તો પંજાબમાં બાર મહિનામાં વાછરી તૈયાર કરે છે, તો આપણે તૈયાર કરીએ તો બાર મહિનામાં વાછરી તૈયાર થઈ જાય. સારું બ્રીડ હોય તો, સારું ફીડિંગ હોય, સારું બ્રીડિંગ હોય અને સારું મેનેજમેન્ટ હોય તો આ ધંધામાં કોઈ પણ જાતનું નુકસાન થાય નહીં. પણ જો બ્રીડિંગ એના હોય ને ફીડિંગ એના હોય તો આ ધંધો એક વારમાં ઉકલી જાય. ત્રણ વસ્તુ હાથી હોય તો આ ધંધો સારામાં સારો છે. અત્યારે હાલ અમે મોંઘામાં મોંઘી બે લાખ ને એકત્રીસ હજાર રૂપિયામાં એક ગાય ખરીદી અને એક લાખ એંસી હજારમાં ગાય ખરીદી છે અને એક ગાય એક લાખ પોસઠ હજારમાં, એવરેજ ગાય એક લાખ સાઠ હજારમાં. ભાડું, ખર્ચો બરચો બધું. પહેલાં અમે હુસેલ અને એ ખવડાવતા હતા. અત્યારે હુસેલ બંધ કરીને અમે સાયલેજ અને લીલું ઘાસ અને દોણ, જે જે ગાય જેટલું દૂધ આલે એ પ્રમાણે એમને અમે દૂધ દૂધ આપીએ છીએ. બીજું કે હુસેલના ભાવ કરતાં સાયલેજનો ભાવ ઓછો છે, પણ સાયલેજમાં બેનિફિટ વધારે છે. અમે પંજાબ ફરીને આવ્યા ને તો દરેક જગ્યાએ સાયલેજ જ લોકો ખવડાવતા હતા અને પોતાનું વધારે બનાવતા હતા એ લોકો. એટલે પોતાનું બનાવે તો ચાર રૂપિયા તૈયાર થઈ જાય, માર્કેટમાં લાવો તો છ સાત રૂપિયામાં પડે. પણ જાતે ઓખ ગાડી બનાવેલું હોય એમાં આપણો બેનિફિટ વધારે થાય. બીજું કે સારી ગાયો હોય તો સારું જ દોણ આલવું પડે, સારી માવજત કરવી પડે. માવજત ના કરો, બે લાખની ગાય લાવો અને જો તમે માવજત ના કરો તો તમારી પાસે બે લાખની ગાય છે એ વીસ હજારની થઈને ઊભી રહે. એટલે તબેલો કરતાં પહેલાં મેનેજમેન્ટ સારામાં સારું હોવું જોઈએ. બીજું, ગાયો ખુલ્લી આવી જોવું. અમે બધું જે જોઈને આવ્યા એમાં એવું લાગ્યું કે ગાયો બધાને ત્યાં ખુલ્લી હતી અને હોય આપણે બસો બસો રૂપિયાની હોકર બોધેલી હોય, એ ગાય કશું કોમ કરે નહીં, બાર મહિનામાં એ ગાય ફેલ થઈ જાય. મારા મનમાં એવું કેવું છે, ગાય માટે ખુલ્લો વાડો અને ખુલ્લી જગ્યા હોય તો વધારામાં વધારે દૂધ આપે.